રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગાંધા ગામમાં આવેલ દરગાહમાં ભવ્યાતિ ભવ્ય ઉર્સ ઉજવવામાં આવ્યો. ગાંધા ગામમાં આવેલ આલમશાહ બાપુનો ઉર્સ ઉજવવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગાંધા ગામમાં આવેલ દરગાહ ભવ્યાતિ ભવ્ય રીતે ઉર્સ ઉજવવામાં આવ્યો. ગાંધા ગામમાં આવેલ આલમશાહ બાપુનો ઉર્સ ઉજવવામાં આવ્યો. ઉપલેટા તાલુકાના ગાંધા ગામમાં આવેલ દરગાહનો ભવ્યથી ભવ્ય રીતે ઉર્સ મનાવવામાં આવેલ, જેમાં ધોરાજી, ઉપલેટા, જામનગર જેમાં વિવિધ વિસ્તારોમાંથી દરગાહનો ઉર્સ ઉજવવા માટે બિરાદરો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આખો દિવસ ધાર્મિક વિધિઓ કરવામાં આવેલ હતા, જેમાં ન્યાઝ ગુર્જર શરીફ તથા આમ ન્યાય તથા ધાર્મિક કાર્યક્રમો પણ આખો દિવસ કરવામાં આવેલ હતા અને ગાંધા દરગાહનું ઉર્સનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. આ ઉર્સ બહાર ગામથી પણ બિરાદરો બહોળી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડ્યા હતા. દર વર્ષની જેમ આ વખતે પણ ઉર્સનું આયોજન કરવામાં આવેલ અને દરગાહમાં બધા ઉર્સમાં ભાગ લઈ અને ધન્યતા અનુભવી હતી.
અસલામ વાલેકુમ. મારું નામ સૈયદ હાસિમિયા ગુલામ હુસેન પીરજાદા, ગામ ગાદા, હાલ જામનગર.
શું કહેશો, આજે ઉર્સનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે ઉરસનું આયોજન કરવામાં આવી ગયું. વહેલી સવારે 4 વાગે ગુલશન શરીફ હોય છે, સવારે 10 વાગે મિલાદ શરીફ હોય છે, બપોરે નિયાજ હોય છે, અત્યારે સાંજે 5 વાગે આમ નિયાજ હોય છે અને રાત્રે 10, 10:30 વાગે કવાલીનો પ્રોગ્રામ હોય છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
40-45 વર્ષથી આયોજન કરી છીએ અમે, ઉર્સ મુબારક મનાવીએ છીએ.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?
લોકો બહારગામથી આવે છે, આજુબાજુના ગામથી આવે છે, જામનગર, રાજકોટ, ધોરાજી, બધા આજુબાજુના ગામથી લોકો આવે છે.
સલીમ ઓસમાણ ઇંગોરા, ઉપલેટાનો રહેવાસી. આ ન્યાજ દરમિયાન બધી ન્યાજ હું એકલો ભોગવું છું. કામમાટી અમારી ઈસરાવાળા, ઉપલેટાવાળા બધા કામકાજમાં બધે હોય છે. હિન્દુ મુસલમાનની એકતા છે, એમાં કોઈ જાતનો ઘટતો નથી. ગુલુ બાપુના બે છોકરા છે, એ ઉરસ કરે છે. રાત્રે કવાલીનો પ્રોગ્રામ છે, અટાણે ન્યાજ ચાલુ છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
30 વર્ષથી આયોજન છે અમારું.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?
ગામો ગામથી છે, રાજકોટથી, અમદાવાદથી, બધેથી આવે છે. ઈસરા, ઉપલેટા, ભાટપોડી, સમઢિયાળા બધેથી આવે છે.
અને કેવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે?
પ્રકારમાં આવે છે, આવું જવું ફ્રી છે, ચા પાણી ફ્રી છે, નાસ્તો ફ્રી છે. બીજા નંબરમાં અમારી ન્યાજ છે ફ્રી છે. એકલો જ હું ન્યાજ કરું છું સર, સલીમભાઈ ઓસમાણ હિંગોરા. આ રાત્રે કવાલીનો પ્રોગ્રામ.